સમાચારમાં આગળ વાત કરીએ કચ્છની, તો Kutch લોકસભા બેઠક કોંગ્રેસના ઉમેદવાર નીતેશ લાલણે નામાંકન ભર્યું હતું. પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં જાહેર સભા અને રેલી યોજવામાં આવી. ભુજમાં Kutch મોરબી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નીતેશ લાલણ પોતાનું નામાંકન પત્ર ભર્યું, જેમાં ભુજમાં યોજાયેલ કોંગ્રેસના સંમેલન સ્થળેથી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા. 5 ટેકેદારો સાથે નીતેશ લાલણે કલેક્ટર સમક્ષ પોતાનું નામાંકન પત્ર રજૂ કર્યું હતું.
અમારા Gujarat ના લડાયક અધ્યક્ષ, રાજ્યસભા સાંસદ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલન યોજી, ત્યારબાદ અત્રે કલેક્ટર કચેરીએ ફોર્મ ભર્યું અને આ વખતે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે કચ્છની પ્રજા પરિવર્તનના મૂડમાં છે. આવતી તારીખ 7/5/2024ના પરિવર્તનની લહેર કચ્છથી શરૂ થઈ અને દિલ્હીમાં India ગઠબંધનની સરકાર બનશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. આ વખતે Kutch લોકસભા બેઠક પણ કોંગ્રેસ પક્ષ India ગઠબંધન જંગી બહુમતીથી જીતશે એવો પૂરેપૂરો અમને વિશ્વાસ છે.